નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના ઢુણાદરા ગામમાં ઝાડા ઉલટીના કેસોમાં અને તાવના પણ કેસોમાં હાલ વધારો નોંધાયો. ઢુણાદરા ગામમાં ઘેર ઘેર ઝાડા ઉલટીના 3 દિવસમાં 70થી પણ વધુ કેસો અને સાથે સાથે તાવના પણ કેસોમાં વધારો. સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પીવાનું પાણી ગટરના પાણી સાથે મિક્સ થવાને કારણે ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરથી 7 કિલોમીટર દૂર આવેલ ઢુણાદરા ગામમાં ઝાડા ઉલટીના કેસોમાં અને તાવના પણ કેસોમાં હાલ વધારો થયો છે. ઢુણાદરા ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઝાડા ઉલટીના ફક્ત 16 કેસ નોંધાયા છે, જેને લઈને ઠાસરા તાલુકાના હેલ્થ ઓફિસરનો પણ ટેલિફોનિક સંપર્ક કરતા થઈ શક્યો ન હતો, કારણ કે હેલ્થ ઓફિસરનો ફોન બંધ આવતો હતો. નાના નાના બાળકો પણ ઝાડા ઉલટીમાં સપડાયા છે. સંબંધિત તંત્રના અધિકારીઓ વહેલી તકે જાગે તેવી સ્થાનિકોની માંગણી છે.
શું થયું છે?
રાજુને વામી.
કઈ જગ્યાએ બતાવ્યું તમે?
સરકારી દવાખાનામાં બોટલ ચડાવી.
કેટલા દિવસથી આ પ્રોબ્લેમ?
6 દિવસ. ઘરે ઘર છે આ કેસ.
મારું નામ છે સંજયભાઈ રાવજીભાઈ તળપદા.
ક્યાં રહો છો?
ઢુણાદરા.
શું થયું છે તમને?
મને ઝાડા ઉલટી અને કમજોરી શરીર થઈ ગઈ.
કેટલા દિવસથી છે?
3-4 દિવસથી.
કઈ જગ્યાએ બતાવ્યું તમે?
મેં તો અહીં પ્રાઇવેટમાં બતાવ્યું.
શું કે છે ડૉક્ટર?
ડૉક્ટર કે ઝાડા ઉલટીના પ્રોબ્લેમ છે તમને.
કેટલા દિવસથી અહીંયા પ્રોબ્લેમ થઈ રહ્યો છે અને શેને કારણે થઈ રહ્યો છે?
પાણીના લીધે.